નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચંદ્રશેખર પનારાની ટીમને અંગત અને વિશ્વાસુ બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે તારીખ 10/6/2025ના રોજ રાત્રિના 8:30 વાગ્યા પછી ડુમસ રોડ, સુરત એરપોર્ટની સામે આવેલ આશીર્વાદ ફાર્મ બંગલા નંબર 114માં કેટલીક મહિલાઓ તથા પુરુષો દારૂ તથા ડ્રગ્સની મહેફિલ માણવા ભેગા થનાર છે. તે માહિતી આધારે જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી police sub inspector Shri VC Jadeja સાહેબની ટીમના માણસો અને એક મહિલા તથા એક પુરુષ એમ બે સરકારી પંચો સાથે રેડ કરી આરોપી ચિરાગ કાળુભાઈ માણિયા, રજત અનિલભાઈ પાઠક, ધર્મેશ મનુભાઈ છોટાળા, પૂજા દલવરસિંહ, દીપા પરિયાર રૂકમાન, અનુરાધા તિનનાથ વિશ્વાસ, બ્રુનેલ અનિશા અજયદાસને પ્રતિબંધિત માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સનું ચોખ્ખું કુલ વજન 4.11 ગ્રામ, કિંમત રૂપિયા 41,100, અલગ અલગ કંપનીના માર્કાવાળી સીલબંધ 180 એમએલની આઈએમએફએલ બોટલ નંગ 10, કિંમત રૂપિયા 2880 તથા ખાલી આઈએમએફએલ બોટલ નંગ 4 તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,84,980ના મુદ્દામાલ સાથે પકડી પાડી પકડાયેલ 7 આરોપીઓ તથા મેફેડ્રોન ડ્રગ્સ તેમજ આઈએમએફએલ જથ્થો પૂરો પાડનાર વોન્ટેડ બે આરોપીઓ વિરુદ્ધ State Monitoring Cell, Police Station, Gandhinagar ખાતે The Narcotics Drugs and Psychotropic Substance Act 1985ની કલમ 8C, 22B, 29 તથા પ્રોહી એક્ટ કલમ 65AA, 66(1)(b), 83, 84 મુજબનો ગુનો તારીખ 11/6/2025ના રોજ 10:15 વાગે દાખલ કરવામાં આવેલ છે. ગુનાની ઊંડાણપૂર્વક તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.